છેલ્લા મીડિયા ના મારફત જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે આવી સમાચારના માધ્યમથી અમુક યુટ્યુબ ચેનલના માધ્યમથી મને જાણવા મળ્યું છે તો આ જે ન્યૂઝ જે છે એનું હું ખંડન કરું છું અને સાથોસાથ આવા જે ટેક ન્યૂઝ ચલાવવા જઈ રહ્યા છે એની સાથે ખૂબ જ સમયમાં હું મારા પાર્ટીના શિષ્ટ નેતૃત્વ સાથે વાત કરી મારી લીગલ ટીમ સાથે વાત કરી અને એની ઉપર કાયદેસરના કાર્યવાહી કરવાના પગલાં અમે લેવા જઈ રહ્યા છીએ તમે જોયું છે કે બે હજાર વીસમાં મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી બાવીસમાં હું બોટાદનો ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા હતો લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે મોટા ભાગના મુદ્દાઓ અમે વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટીમાંથી મેં ઉપાડ્યા છે તમે જોયું હશે કે વિધાનસભાનું ગત જે સત્ર હતું બજેટ સત્ર એમાં સૌથી વધુ મુદ્દા અમે ઉઠાવનારું છું અલગ અલગ અને આજે મને વ્યક્તિગત કોઈ રાજકીય નુકસાન કરવા માટે થઈ અને આ મોટો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે એટલે આ મુદ્દાનું હું ખંડન કરું છું હું કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી અને ક્યારેય જવાનો નથી આ પહેલાં પણ મેં આનો ખુલાસો કર્યો હતો આજે પણ હું કરી રહ્યો છું આમાંથી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ જ સારું કામ કરી રહી છે ટૂંક જ સમયમાં ગુજરાતની અંદર અમારું આમ આદમી પાર્ટીનું હેવર્ચીન સંગઠન પણ નિર્માણ થવા જઈ રહ્યું છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણી વિધાનસભાની આમ આદમી પાર્ટી પૂરા તાકાતથી લડવા જઈ રહી છે સાથોસાથ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે છે એ પણ અમે મજબૂતાથી અમે લડવા જઈ રહ્યા છીએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એને હું ખંડન કરું છું આવી કોઈ અફવા જે ફેલાવતી છે તો એને કાયદેસરની અમે નિર્ગની ટીમ સાથે અમે ચર્ચા કરી એની કાયદેસરની કાર્યવાહી કરશું